કૃપા હિ કેવલમ સદચરણાય નમો નમઃ. હે હરિ, હે હરિ, હે હરિ, તું કરી એ પ્રભુ ઈશ્વર પરમેશ્વર. હરિઓમ. સપનાનગર ગાંધીધામ કચ્છથી દાસ Ashok Maheshwari સદગુરુ મોરારી બાપુના જય સિયારામ. રમલીના મારા ધનજીરામ બાપુ, રમલીના મારા દામોદર બાપુ પિતાશ્રી, રમલીના મારા દાદાશ્રી પૂજ્ય માલસી બાપુ અને હંસ સાહેબ, આપ સર્વેના જિજ્ઞાસુમાં ચરણોમાં મારા કોટી કોટી વંદન પ્રણામ. મારા મહેશ્વરી મેઘવાળ સમાજને, ધર્મગુરુ શ્રીઓને જાજેરા ધર્માચાર અલખ દેવતો જે કર્મ એ જે ધર્માચાર શબ્દ સારી છે, ગઈકાલે આપણે જોયું એમનો અર્થ. તો મારા વાલા મહેશ્વરી મેઘવાળ સમાજ અને ધર્મગુરુ શ્રીઓને કહીશ કે આપણે આ ધર્માચાર શબ્દ જ્યાં ત્યાં એક તો બોલવું નહીં, જેવા તેવાને ન બોલવું પાછું. હા, એ સાંઈ ધ્યાન રાખ. આપણે ખબર જ હોય આ કેટલામાં છે તો એને ધર્માચાર કેવું. જે ધર્મનો આચરણ ન કરતો હોય, ધર્મના માર્ગે ન ચાલતો હોય, અધર્મના માર્ગે ચાલતો આપણે ખબર હોય, ઓળખતા હોઈએ તો એને ધર્માચાર કહેવાની જરૂર નહીં, કાંઈ જરૂર. કારણ કે એ પોતાને કર્મ કે જ્વાર કે સામેથી તો પછી કર્મને તો શુદ્ધ કરતો ન હોય, એટલે કહેવાની જરૂર. ભાઈ હોય કે માણા હોય, ધર્મના માર્ગે જે ચાલે એને ધર્માચાર, અને જ્યાં ત્યાં નહીં કહેવું. અને પાછો જે આપણને સામે કર્મ અલખ દેવતા જે કર્મ કે જ્વાર જે કહે, શબ્દ સારી માન સન્માન જાળવે એને કયો ધર્માચાર. બાકી જેવા તેવાને જ્યાં ત્યાં ન બોલો મારા વાલા. આ તો અતિ ઉત્તમ, સૌથી ઊંચો આ એક શબ્દ સારી છે ધર્માચાર.
તો હમણાં હમણાં આપણે શ્રાવણ માસથી પ્રથમ સવારના ભજન લાઈવમાં લઈ રહ્યા છીએ. અને મારા વાલા, હું ગઈકાલથી આપને કહું કે મારા પિતાશ્રી જે નામ મને દીધેલું એ મેં હમણાં હું બે દિવસે બોલું છું, દાસ આશાનંદ. તો દાસ આશાનંદ લાઈવ જે આવે છે એ હમણાં બે દિવસથી ટાઈમ બદલ્યું છે, આઠ થી નવ સવારમાં. તો આપણે એ રીતે લાભ લેશું. શિવપુરાણની કથા, સત્સંગ, ભજન, લેર મોજ. તો ગઈકાલે કૃષ્ણ આવ્યા, જન્મ દર રાત્રે બાર વાગે, આગલી રાતને, કાલે નહીં, આજે તો બીજો લીધો, તો આવ્યા છે મારો વાલો. હવે આપણે અત્યારે ફોન છે, પહેલે ફોન નહોતા, મોબાઈલ કે ફોન ફોન હવે ફોન હોય તો એને ચલાવતા ન આવડે. આપણે એને બોલાવવું એને કેમ કરવું? આપણે તો આ અરદાસ કરી શકીએ, ભજન, પ્રાર્થના, કીર્તન એ બધું કરીએ, પણ બોલાવવું હોય તો પહેલે તો કાગળ લખતા હતા, પોસ્ટ કાર્ડ હોય, અંતરદેશી હોય, પછી સ્પીડ પોસ્ટ, રજિસ્ટર આઈડી હોય, એ બધું બંધ થઈ ગયું. હવે ઓલું શું કહેવાય, સ્પીડ પોસ્ટથી થશે. પણ એ સ્પીડ પોસ્ટ ક્યારે પહોંચે? છતાં પણ પહેલે કાગડો લખાતા. હવે પહેલે કાનો આવ્યો એટલે આપણે એક બે લાઈન એ જાગડ જગાડીએ પહેલે કાનાને. હૂતો છે, હૂતો નો હોય, પરોઢ નો હૂતો. રાત્રે રાત્રે શું છે કે આપણે ઘણા ખરા મોબાઈલ જોતા ને, હવે ગઈકાલે મોડું થઈ ગયું મોબાઈલ જોતા જોતા. હા, મોબાઈલ આવી ગયું છે હમણાં એમની પાસે. તો માં કે જશોદા, બેટા ઉઠ ને, પરોઢ થવા આવ્યું છે, કેમ હજી ઉઠ્યો નહીં? માં જરા સુવા દે ને, પણ ગોવાળી આવી ગયા આપણા આંગણે, માં જરા સુવા દે ને માં. તો શું કામ અડધી અડધી રાત સુધી મોડે સુધી તું મોબાઈલ જોસ, ગંદી ગંદી રીલો? ના માં ના, ગંદી ગંદી રીલો હું ન જોઉં, એ ઓલી બાઈઓની, એ છટારી બાઈઓની, ના ના, એવી રીલો અને એવા બધા હું ગંદા ન જોઉં માં, અશ્લીલ વિડીયો ને એવા, ના ના. તો મારા સંદીપની સદગુરુના વચનો, સત્સંગ, સંતોના એ સાંભળું ને જોઉં, ભજન વાણી મારા ભક્તો ગાય એના ભજન, એ બધું સાંભળું. બીજું શું કમાવું છું? તો તમારું શેનો કાનુડો કહેવાઉં, શેનો ભગવાન કહેવાઉં? માં એવું ન વિચાર. તો પછી બેટા ઉઠ ને, માં કે છે. ગોવાળિયાઓ આવે, એના મિત્રો અંદર આવીને કહી તોય પણ હે કાના જાગતો, હે જાગને જાદવા, કૃષ્ણ ગોવાળિયા, કૃષ્ણ ગોવાળિયા, તુજ વિના દેનુમાં કોણ જાશે? ત્રણસો ને સાઠ ગોવાળિયા એ ટોણે વળ્યા, એમાં વાડો રે ગોવાળિયો એ કોણ થાશે? એ જાગને એ જાદવા, એ જાદ માં જગાડે. અમે તો નટખટ, પણ જેનું ગાયોનું ધણ ચરાવવા જવું હોય, ગોવાળિયાઓ આવી ગયો હોય એટલે માં જગાડે છે, ગોવાળીઓ ભાઈબંધો જગાડે. પણ આપણે અહીંયા જો કચ્છમાં બોલાવવું હોય તો હવે અત્યારે મેં ભાઈ ફોન છે, આવી ગયો છે ફોન આજના સમયમાં. કારણ કે હમણાં તો હવે પરમદી, કાલે નહીં પરમદી તો એમના જન્મ થયો આવ્યો, પણ મોબાઈલ એને ચલાવતા નથી આવડતો, ટચવાળો. એટલે આપણે કાગળ લખીએ એને. હા હા, જ્યારે પહોંચશે, પેલે ઓલા પોસ્ટ કાર્ડ આઠ દસ દી પહોંચતા, રજીસ્ટ્રી થોડું વહેલું પહોંચે. હવે હમણાં તો સ્પીડ પોસ્ટ ચાલુ થઈ ને, રજીસ્ટ્રી બી બંધ કરી દીધું છે. સ્પીડ પોસ્ટ બીજા બધું બંધ, યુપીસી બંધ, પોસ્ટ કાર્ડ બંધ, આંતરદેશી બંધ, સ્પીડ પોસ્ટથી થશે. આપણે સ્પીડ પોસ્ટથી આપણે હવે મારા વાલાને કાગળ લખી એને બોલાવ, એ આવો કાના અમારે ત્યાં આવો, મારા કચ્છમાં તો આવો. જેમ એક દો છે મને યાદ નથી, સૌરાષ્ટ્રમાં આવે છે ત્યારની બોલાવે છે, કાઠિયાવાડી સૌરાષ્ટ્ર. ભૂલો પડ ભગવાન. તો આપણે હવે કાગળિયા લખીએ, પણ એ પણ દાંત નથી રહેતો. કેટલા કાગળ લખ્યા. જો પેલે પોસ્ટ કાર્ડ લખ્યું, પછી અંતરદેશી, પછી રજિસ્ટરેટના યુપીસી, પછી અંતરદેશી રજિસ્ટરી, હવે સ્પીડ પોસ્ટથી, હવે આપણે સ્પીડ પોસ્ટથી હમણાં જે ચાલુ થઈ, પોસ્ટ ઓફિસ વાળાએ બધું બદલી નાખ્યું એટલે એટલે આપણે હવે કાગળ લખીએ. પણ તો આપણે એ લખી લખી થાક્યા તો હજી દાંત દેતો નથી.
પણ ભગતોનું ભગતોનું આ જે ભગતોનું આદનાદ છે, ભગતોનું વિનંતી છે, ભગતની અરજ છે, ભગતની પ્રાર્થના શું કામ ન સાંભળે? સાંભળે. તો હવે આપણે આજે સ્પીડ પોસ્ટ લખીએ, કારણ કે હવે એને કહીએ પણ આપણે તો સાંભળને કાનુડા. હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી. હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી. કેટલા કાગળ લખ્યા, હે, પોસ્ટ કાર્ડ આ તે બધું. હવે તો કાના સ્પીડ પોસ્ટ ચાલુ થયું એટલે હવે તારી પાસે જલ્દી પહોંચી આવશો, તો તું જલ્દી આવ ને મારા વાલા, અમારા કચ્છમાં અમારે ત્યાં પધાર ને નેહડે, સૌરાષ્ટ્રમાં એમ કે નેહડે. પછી કાનુડા તારા મનમાં નથી આવા શિયાળાના ચાર ચાર મહિના ગયા, એવા શિયાળાના ચાર ચાર મહિના ગયા, એ મારા કાળા જડા ઠરી ઠરી જાય રે, કાનુડા તારા મનમાં નથી. એ મારા કાળા જડા ઠરી ઠરી જાય રે, કાનુડા તારા મનમાં નથી. એ હું તો કાગળિયા લખી લખી થાકી, એ છોગાડા તારા મનમાં નથી. હવે કાગળિયા કેટલા લખું, હું તો થાકી ગઈ. પણ હવે તો કાના તારી પાસે મોબાઈલ આવી ગયું છે, પણ તમારે નેટ નથી હાલતો, ફોનમાં વાત થતી નથી, એટલે કાગળિયા સ્પીડ સ્પીડ પોસ્ટથી તને રવાના કરી છીએ. કેટલા પેલે લખ્યા પોસ્ટ કાર્ડ, યુપીસી, રજિસ્ટર્ડ, આંતરદેશી, બધું. હવે એ બધા બંધ થઈ ગયા. હવે તો ફાસ્ટ સ્પીડમાં આવશે કાગળ. તો હવે આવ મારા કાના, સાંભળતો મારે અમારું અમારી રાડો તો સાંભળ. એ તું બીજે જાય તો અમારે કચ્છમાં ને એ અમારે નેડે અમારે આંગણે આવ ને મારા વાલા, આવો. એ હું તો એ આવા ઉનાળાના ચાર ચાર મહિના આવ્યા, એવા ઉનાળાના ચાર ચાર મહિના આવ્યા, મારા પાવલિયા બળી બળી જાય રે, એ છોગાડા તારા મનમાં નથી. મારા પાવલિયા બળી બળી જાય રે, એ નટખટ નટખારા તારા મનમાં નથી.
એ હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી. કેટલું ઉનાળામાં પછી વયા જાય છે, શિયાળાના ચાર મહિના ગયા, ઉનાળાના મહિના ગયા, હે કાનુડા તું હાથ કેમ નથી લેતો, હજી આવતો કેમ નથી? એવું અમને હેરાન ન કર કાના, આવો ને મારા વાલા. હવે સાંભળો, એવા ચોમાસાના ચાર ચાર મહિના આવ્યા એવા, હમણાંથી ચાલુ છે ચોમાસું, એવા ચોમાસાના ચાર ચાર મહિના આવ્યા, એ મારા એ મારી ચૂંદલડી ભીંજાઈ ભીંજાઈ જાય રે, એ કાનુડા તારા મનમાં નથી મારા, એ મારી રામા નામી ભીંજાઈ ભીંજાઈ જાય રે, શ્યામા નામની રામા નામી ભીંજાઈ ભીંજાઈ જાય રે, કાનુડા તારા મનમાં નથી. એવા એવા કાગળિયા લખી લખી થાકી, ચોગાડા તારા મનમાં નથી. એ માધવ, એ કેશવ, તું આવ, કેમ નથી આવતો? હે નંદના લાલા, હે યશોદાના લાલા, આવ આવ મારા વાલા આવ, કેમ નથી? પછી આપણે આમ તો આખી વાણી કાલે લેશું, પણ આ તો કાગળિયા આપણે લખી લીધા હો, આવા બધા ઋતુઓ ગઈ. હવે સ્પીડ પોસ્ટથી આપણે મોકલ્યા. આપણી આજની જે અરજ જોઈએ ક્યારે આવે, આવશે. હવે જન્મ્યો એટલે આવશે, અવતાર થયો એટલે આવશે. ભગતોનો કાજ કરવા તો પેલે આવશે, ભગતોને દર્શન દેવા તો પેલે આવશે. કેમ ના આવે મારો આવશે? આપણી ભક્તિ ને આપણી પુકાર સાચી હોવી હૃદય. પછી વાંથી ગોકુળથી મથુરા જાય, ગોપીઓ રોઈ રોઈને અડધી થઈ ગઈ. માં યશોદા રોય, ગોપીઓ રોય. એ વાણી કાલે આખી લેશું, તમને આજે બે લાઈન આપણે બોલશું. કે મને આથી બધું બહુ ગમે. મારા કૃષ્ણને આપણે અત્યારે ગુણગાન ગાવાનો હોય ને, એ આવ્યો છે તો હે ઓધવજી એમ મારા વાલાને હે વઢીને કેજો, એ માને તો મનાવી લેજો રે.
હે ઓધાવજી એમ મારા વાલાને હે વઢીને કેજો. ગોપીઓ કે છે, હે ઉદ્ધવજી આપ જાઓ, આ વૃંદાવન ને ગોકુળ મેલી ને કાનુડો તો મથુરાનો રાજા થઈ ગયો, હવે ત્યાં જાઓ. એ અમારી હાલત તો જુઓ, એ નદીઓ જાય અમારા આંસુની, રોઈ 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 અમે કેટલું રોઈએ, આંસુ આંસુના પાણીની નદીઓ જાય છે. માં યશોદાનો તો હાલ બહુ હાલત ખરાબ છે. જઈને કે ઉદ્ધવજી કહો જાઓ, એમને એમને કહો, ગોવાળિયાઓ તમારી વાટ જોઈ, ગોપીઓ તમારી વાટ જોઈ છે, કેમ કાના અમને મેલીને હાલ્યા ગયા? આ હા, એ મારા વાલા પાછો આવ ગોકુળમાં, પાછો આવ વૃંદાવનમાં, મથુરાના રાજા થયા છો, ગોવાળોને ભૂલી ગયા છો, મથુરાના રાજા થયા છો જી, અને ગોવાળીઓને એ ભૂલી ગયા છો, માનેથી ન મેલે થાજો રે. એ ઓધાવાજી એમ મારવાલાને એ વઢીને કેજો, અને માને તો એ મનાવી લેજો રે. એ ઓધાવાજી એમ મારવાલાને એ વઢીને. અમારા અમારા સ્વર્ગસ્થ ભક્ત શ્રી નરસિંહ ભગત કનર, ભક્ત શ્રી એમના ભાઈ નાના ભાઈ સ્વર્ગસ્થ હરજીભાઈ કનર ભગત, એવા બોલે આ ભજન. હું તો હું તો નાનપણથી જ મારા વાલા સંતવાણીઓમાં, સત્સંગોમાં, બાપુ ધનજી બાપુના સાનિધ્યમાં જતો, એવું આ ભજન ગાય સંતવાણીમાં. આ હા મેં હમણાં જ ગાયું, એટલો મને ભક્તો યાદ આવે. એને આપણે શ્રદ્ધાંજલિ આપીએ, એને આપણે સ્મરણ કરીએ ભક્તોને જે સ્વર્ગસ્થ બ્રહ્મલીન શાહ થઈ ગયા સંત. તો મથુરાના રાજા થયા છો ને ગોવાળોને ભૂલી ગયા, ગોપીઓને ભૂલી ગયા, વૃંદાવન ગોકુળ ભૂલી ગયા. એ વાલા આવો ને, કેમ ભૂલી ગયા? તેડી આવો ને, વઢીને કહેજો, થોડુંક જરાક કડક કહેજો, અને માને ના તો મનાવી લેજો ને, ગમે એમ કરી તેડી આવજો. મારી ગોપીઓ કે ગો ગોવાળિયાઓ કે માં યશોદા કે ઓધવજી. એટલે ઓધવજી હવે જાય છે.
મથુરા. એ આપણે આજનું જે આ વાણી એ આવતીકાલે આપણે લેશું. એ જ ભજનની મોજ, એ સત્સંગની મોજ એ લેશું. અને આપણે કાગળિયા લખ્યા તો એ વરી એ વરી મથુરાથી પેલે વૃંદાવન જાય છે કે ગોકુળ જાય છે કે આપણે કચ્છ આવે છે, એ આપણે એના ઉપર ભાઈ એના મનનો એ મનનો માલિક છે, ધણીનો તો કોઈ ધણી ન હોય તો એ એ આવશે. આપણે હવે સ્પીડ સ્પીડ શું કહે સ્પીડ પોસ્ટથી ફાસ્ટ પોસ્ટથી લખ્યું છે કાગળિયા, એટલે આવશે. આપણે એને વાટ જોઈએ, આપણે એને ભજવું, હરી ભજવું, હે હરી હે હરી તું કરીએ છે ખરી. આ કેવા શબ્દો જોજો ભાઈ, આપણું કોઈ પણ કાર્ય સંપૂર્ણ થઈ જાય તો શું કેવું? હરિ કૃપા. અને જો ન થાય, આગુ પાછું થાય, ઢીલ થાય કામ થવામાં, કાર્ય થવામાં, તો શું કેવું? હરી ઈચ્છા, હરી હરી ઈચ્છા, હારી ઈચ્છા, એ મારા વાલાની ઈચ્છા, મારા વાલાની થઈ ગયું, મારા વાલાની કૃપા. નથી થયું, હરી ઈચ્છા થશે થશે. એટલું એવું દઢ ભરોસો રાખવાનો, પાકો વિશ્વાસ થશે થશે. પણ આપણે ભજન ન મૂકવું, આપણે સત્સંગ ન મૂકવું. હરી તો ભજવાનું મૂકવાનું જ નહીં. હરી તો ભજો ભજો. આજના સમયમાં આ કલયુગમાં આપણે બીજું કાંઈ ન કરી શકીએ. થોડુંક ટાઈમ લઈ કાઢી ચોવીસ કલાકમાં અડધો કલાક, પોણો કલાક, પંદર મિનિટ પણ હરી ભજો મારા વાલા. અમારા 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 સદગુરુ મોરારી બાપુ પણ એ કહે છે, રામાયણમાં એમ લખ્યું, કલયુગમાં આપણે નામ જ લઈ શકીએ, હરિભજન કરી શકીએ, બીજું કાંઈ આપણાથી ન થાય. જે કરતા હશે યોગ સાધના ધ્યાન એ આ તે બધું કરે એને આપણે ધન્યવાદ પ્રણામ કરવા, પણ આપણે હરિભજી શકીએ, નામ લઈ શકીએ. કલયુગમાં આજ તારશે આપણે. જે બી નામ લેતા હોય, હરગુરુ રામનું નામ નહીં, કૃષ્ણ નહીં, શિવ નહીં, માત્ર જેને પણ ભજતા હો તમે એનું નામ લો, ગુરુનું સદગુરુનું સ્મરણ કરો, એનું નામ લો, ભજન કરો, એમના ચરણો શરણો બે સત્સંગ કરો, એના વચનો સાંભળો. એ બધું આજ છે કલયુગ. હા હોય આટલો હોય મામ બીજા કલાકો ભગવાને આપણે દીધા ભલે, પણ ચોવીસ કલાકમાં થોડુંક તો ટાઈમ કાઢો મારા વાલાનું નામ લે. પછી એમને એમ આપણે કાગળિયા લખે ન આવે. ભાઈ હવે હવે એમને ત્યાં મોટો નેટવર્ક લાગ્યો, ફોન પહોંચી ગયો છે આવો ત્યાં, પણ હવે એમને ચલાવતા શીખવાડવું પડશે, નેટવર્ક ચાલુ થશે. એ ગોકુળ હોય વૃંદાવન ઠેકાણા નહીં ક્યાં હોય પાછું, એટલે એની આપણે મોબાઈલ આવી જશે, એટલે એ પછી પછી આપણે કાગળિયા લખવાની જરૂર ન પડે. તો તઈએ તો તઈએ તો કીધું છે ને, હરી તારા નામ છે હજાર, કયા નામે લખવે કંકોતરી. પ્રભુ તારા નામ છે હજાર, કયા નામે લખવે કંકોતરી. રોજ રોજ બદલે છે ધામ, કયા નામે લખવે કંકોતરી. એ બી છે, એનું કાંઈ ઠેકાણું નહીં. આજે વૃંદાવન હોય, ગોકુલ હોય, કાલે દ્વારકા હોય, પછી અમારે નારણસર કોટેશ્વર હોય, એનું કાંઈ ઠેકાણું નહીં. હવે આપણે કાગળિયા તો એક જ એનું છે પરમાનન્ટ, જે આપણે કહીએ ને પરમાનન્ટ, ઘણા પૂછે છે ને ઓફિસો વાળા કે પરમાનન્ટ એડ્રેસ આપો. પરમાનન્ટ પરમાનન્ટ એનું છે ને મારા વાલા ગોકુળ છે, વૃંદાવન. શું છે? વૃંદાવન, વ્રજભૂમિ એનું મૂળ. ને આમે આમે બધું અહીંયા પૃથ્વીલોકનું તમને આ બધું ઓલું હોય ને ન ચડે ને તો વૈકુંઠ ધામમાં તમારો વાલો ચડે. મા લક્ષ્મી સાથે બેઠા હોય ઝૂલામાં, સમુદ્રના ઓલામાં, શેષનાગની સૈયા ઉપર, વૈકુંઠ ધામમાં બેઠો હોય, એ ન્યા હોય. કારણ કે માણા કે નહીં કે સવારનો ભૂલ્યો સાંજના ફરી આવે, એવું કંઈક વાત જે છે તે એ ફરી ફરી ગુમી ફરી ક્યાં જાય? પોતાના ઘરે તો પહોંચે જ ને. વૈકુંઠ ત્યાં બેઠો હોય એને આપણે ત્યાં પકડી લેવાનું. હા, એવી આપણી ભક્તિ હોવી જોઈએ, એવું આપણું ભજન હોવું, એવી ભક્તિ ભજન હરિ નામનું સ્મરણ એ હોવું તો એમને એમ ન જવાય. અમારો મારો નરસિંહ ગયો તો તો નરસિંહો શરીર શીખે ત્યાં ગયો તો અને ત્યાં રાસ રમ્યો છે. વૈકુંઠ વૈકુંઠ ધામમાં નરસિંહો એનો હાથ બળી જાય છે, ભગવાન જોઈ જાય છે. ઓ નરસૈયો, ઓહો, નરસૈયાની ભક્તિ પરમ ભક્ત. બાવન બાવન કામ મારા નરસૈયાના કર્યા છે. નાગર બ્રાહ્મણ જુનાગઢનો એ નાગર નરસૈયો, શું એની ભક્તિની વાત કરીએ? એવા તો કેટલા કેટલા સંતો મહંતો સતી યતિ કવિત્રીઓ કવિઓ કેટલા થઈ ગયા ને છે. એને બધા જગત ગાંઠો કે છે, ગાંઠા છે, નવરા છે ભક્તોને, હરિનામ લેનારાને. હે તઈ તો એમ ને એમ તો આ વાણી પદ કે નો લખાય ને કયું ગાંડાની વાણજા જોજો તમે ગાંડાની વાણજાર, અજેનું ગણતા નાવે જો જો તામ ગાંડાની વણઝારજી, હે ગાંડાની વણઝાર, ગાંડા હનુમંત. આ બધી વાણી લેશું, પહેલે મેં લીધેલી, ઘણો સમય થયો, પણ ફરી લેશું. એ મોજ આપણે તો ભજન સત્સંગ સંત વાણીની લહેર મોજમાં રહેવું. ગાંડા હનુમંત, આ તો એક તમને ઝલક બતાવું છું. ગાંડા હનુમંત એ ગાંડા વિભીષણ ગાંડી સબરી નારજી, ગાંડા હનુમંત એ ગાંડા વિભીષણ ગાંડી સબરી નાર, ગાંડા ગુએ પગ ધોઈને, ગાંડા ગુએ પગ ધોઈને પ્રભુ તાર્યા પાર, જો જો તામ ગાંડાની વણઝાર જી. બહુ અતિ ગમે મને આ ભજન પદ, એટલે વારે વારે આપણે ગાવાનું મન થાય એવું ભજન. એવા સંતોનું કલ પ્રથમ યુગથી કરીને બધા ગાંડા ધ્રુવ, ગાંડા ત્યાગુ કુમાર, ગાંડા એવા પ્રહલાદ ને એવા ઘણા નાનપણ કલયુગ સુધી ઠેઠ સંતોની આમાં મહિમા છે, એ આપણે લેશું અત્યારે, બરોબર? તો આજનો જે આપણું જે સવારનું ભજન છે એ વાણી, એને આપણે આજે વિરામ દઈએ અને પછી આપણે હવે શિવપુરાણની એક સત્સંગને આપણે એ જોશું. એમના પહેલા બોલી કૃષ્ણ કનૈયા લાલ કી, સદગુરુ કુલ ગુરુ ભગવાન કી, આજ કે આનંદ કી જે. જીવ જંતુ પ્રાણી પશુ પક્ષી જે સાંભળે બધાની જય. હરિ ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ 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 ઓમ. હરિ હરિ.